એક મહત્વના સમાચાર સુરતથી સામે આવ્યા. આમ આદમી પાર્ટીના નેતા છે રાકેશ હિરપરા અને રાકેશ હિરપરા શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનશેરિયાની ઓફિસની બહાર ધરણા પર બેઠા, પણ એમના ધરણા કંઈક અલગ પ્રકારના હતા. એ ભીખ માંગી રહ્યા હતા. ભીખ શું કામ માંગે છે? તો એમનું કહેવું છે કે શાળામાં સાફ સફાઈના પૈસા સરકાર નથી આપતી અને એટલે જ ભીખ ઉઘરાવવા માટે બેઠો છું. એમના જે દ્રશ્યો સામે આવ્યા, જોઈએ.
અત્યારે આપણે બેઠા છીએ શિક્ષણ મંત્રીશ્રીના ભવ્ય આલિશાન કાર્યાલયની બહાર. ભીખ માંગવા માટે બેઠા છીએ, લોકો માટે, લોકો પાસે યાચના કરવા માટે બેઠા છીએ, કારણ કે આ ભાજપના શાસકો પાસે ભ્રષ્ટાચાર કરવા માટે પૈસા છે, પણ બાળકોની શાળા સાફ રાખવા માટે, શાળામાં સફાઈ કર્મચારીઓ મૂકવા માટે અને શાળા સફાઈની ગ્રાન્ટમાં વધારો કરવા માટેના પૈસા નથી. શ્રીમદ ભગવદ્ ગીતાના સોળમા અધ્યાયમાં, એટલે કે દૈવાસુર સંપદ વિભાગ યોગના ત્રીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તેજઃ ક્ષમા ધૃતિ શૌચમદ્રોહો નાતિમાનિતા ભવંતી સંપદમ દૈવીમ અભિજાતસ્ય ભારત. એટલે કે ગીતામાં પણ આંતરબાહ્ય શૌચ, શારીરિક સ્વચ્છતાનું મહત્વ ગણાવવામાં આવ્યું છે. એના માટે અમે છેલ્લા ત્રણ વર્ષથી સંઘર્ષ કરી રહ્યા છીએ, વિરોધ કરી રહ્યા છીએ, રજૂઆત કરી રહ્યા છીએ, લડી રહ્યા છીએ કે શાળામાં, ગુજરાતની તમામ સરકારી શાળાઓમાં કાયમી સફાઈ કર્મચારીઓ મૂકવામાં આવે અને ન મૂકવામાં આવે ત્યાં સુધી શાળા સફાઈની ગ્રાન્ટમાં વધારો કરવામાં આવે. આજે શાળા સફાઈ માટે માત્ર બે હજાર રૂપિયા, ત્રણ હજાર રૂપિયા કે પાંચ હજાર રૂપિયા ગ્રાન્ટ રૂપે આપવામાં આવે છે. આટલા રૂપિયામાં દર મહિને વસ્તુઓ પણ લાવવાની છે, એટલે કે ઝાડુ, કટકા, પોતા અને કેમિકલ એટલે કે લિક્વિડ લાવવાના અને એના સાફ સફાઈ માટે જે કઈ વસ્તુઓ લાવવાની. આટલી મોંઘવારીમાં આવડી મોટી શાળા બે હજાર, ત્રણ હજાર, પાંચ હજાર રૂપિયામાં કેવી રીતે સાફ રહે? તો અમે લડી રહ્યા છીએ, સંઘર્ષ કરી રહ્યા છીએ અને આજે થાકીને લોકો પાસે યાચના કરવા માટે બેઠા છીએ કે આ શાસકો તો પૈસા આપે એમ નથી, પણ ગુજરાતના સરકારી શાળાના બાળકો આપણા છે, તો લોકો પોતાની ફરજ સમજીને કંઈક દાનમાં આપે, યાચનામાં આપે તો આપણે એને આપીએ કે ભાઈ આ લ્યો, લોકોએ પૈસા આપ્યા છે, હવે તો કંઈક ગ્રાન્ટમાં વધારો કરો, બાળા બાળકોને સ્વચ્છતા મળે એવું કંઈક કરો, સારી શાળાઓ, સાફ શાળાઓ મળે એવું કરો. તો અમે ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ કે આ શાસકોને સદબુદ્ધિ આપે અને ગુજરાતના બાળકોની સરકારી શાળાઓ સાફ રહે, સ્વચ્છ રહે એવી પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. આભાર.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો, એપ્લિકેશનને ડાઉનલોડ કરો અને સૌથી મહત્વની વાત, આ દેશ આપણા સૌનો છે. ખૂબ પ્રેમ કરીએ છીએ તો એને ગંદો ન કરીએ, પ્લાસ્ટિકનો વપરાશ ઓછો કરીએ, વીજળીનો વપરાશ ઓછો કરીએ, રસ્તા પર કચરો ન ફેંકીએ. આટલું કરીને દેશ પર કૃપા કરીએ. નમસ્કાર.